હવે આ બાજુની સોસાયટી, યોગેશ્વરની બાજુની સોસાયટીનો નકશો છે. આ એનો રોડ છે, રેડી. આ એમનો સામે એમને પોતે મૂકેલો રોડ છે. આમાં એકો એક જગ્યાએ એને પ્લોટ શેરી, પ્લોટ શેરી સામેની સાઈડ એને દર્શાવેલ છે. અમારી સાઈડ આજે મંજૂર કરવા માટે અમારી સાઈડમાં એને પોતાની જ લેન્ડ બતાવી છે. અહીંયા અમારા નિવાસીઓ રહે છે. અહીંયા રસ્તા એપ્રોચ છે કે શું એ કોઈ બતાવેલ નથી. અહીંયા બતાવેલ છે, જુઓ, આ એડજોઇન્ટ સર્વે નંબર 106, એડજોઇન્ટ સર્વે નંબર 105, એડજોઇન્ટ સર્વે નંબર 103, એડજોઇન્ટ સર્વે નંબર 107. અહીંયા સર્વે નંબર નો આવે. આ સોસાયટી આવે છે, એમ ઉપર બતાવેલ છે સોસાયટીના પ્લોટ, એમ એને અહીંયા સાઇટ પ્લાન્ટની અંદર રસ્તા પ્લોટ બતાવવા જોઈએ અને અમને એપ્રોચ આપવા જોઈએ. જે એપ્રોચ આપેલ નથી એના માટે બરાબર છે.
બરોબર છે, બરોબર બરોબર
એના માટે અમારે સરકારને આ બિનખેતી રદ કરે, નવેસરથી નિયમ પ્રમાણે બિનખેતી કરે, નિયમ પ્રમાણે પ્લોટિંગ કરે, આ અમારી માગણી છે.
હા, યોગેશ્વર સોસાયટીમાં એ આવી આપણે. હા, કદમ મેડિકલ. હા, રો પર લોકેશન નાખું. હા હા, અહીંયા અહીંયા.
હમણાં આવી જા.
હાલ આવતો હોય તો. હા.
ના ના બોલાય. આવતા રહ્યો બે. પાણી ભરાય એમ 5-5 ફૂટ પાણી. હાલો હાલો હાલો.
ગાંધીજી મરી ગયા, સત્યાગ્રહથી કાંઈ પતે નહીં. સત્યાગ્રહ તેલ લેવાના, આપણે આપણી રીતે કરવાનું, એમાં કાંઈ વાંધો નહીં. ગાંધીજી સત્યાગ્રહ સત્યાગ્રહ પૂરા.
પાણી રાખ્યું હે ભાઈ.
શું નામ તમારું?
મારું નામ અનિલ કુમાર બાબુભાઈ ઉઘરેજા.
અત્યારે તમે અહીંયા શેરીના રહીશો એકત્રિત થયા છો, શા માટે?
અહીંયા અત્યારે યોગેશ્વર નગર સોસાયટી તથા આજુબાજુની 15-20 સોસાયટીના માણસો બધા ભેગા થયા છે. પ્રશ્ન અમારી આખી સોસાયટીનો એ છે અને અમારી સોસાયટીની અંદર આશરે હજારક મકાનો છે અને એની અંદર 1000 ફેમિલી રહે છે. અમારા દરેકે દરેક ફેમિલીને અહીંયા પાણીનો પ્રશ્ન છે અને હાલવાનો પ્રશ્ન છે. અહીંયા અમારી સોસાયટીની બાજુમાં, યોગેશ્વર સોસાયટીની બાજુમાં જે રીતે બિનખેતી કલેક્ટર દ્વારા કરવામાં આવ્યું છે એ ટોટલે ટોટલ ઇલીગલ રીતે બિનખેતી કરવામાં આવ્યું છે. આ ખેતર પરેશભાઈ તથા ટ્રેડ લિંકવાળા જાહિરભાઈ એ બધાનું ભાગીદારીમાં હતું અને એ બધાએ ભેગા મળી કે કલેક્ટર અને અધિકારીઓને ધ્યાનમાં રાખ્યા વગર એને બિનખેતી કરેલ છે. બિનખેતી કેવી રીતે કરેલ છે? એ ખેતરની બાજુમાં અમારી સોસાયટી એને બતાવેલી જ નથી. અહીંયા એગ્રીકલ્ચર લેન્ડ બતાવી અને ઓફિસરોને બે બે ધ્યાન રાખી અને એને બિનખેતી કરાવી દીધું છે. 8 ફૂટનો વચ્ચે રસ્તો રાખી, એગ્રીકલ્ચર લેન્ડ રાખી અને બાજુનું ખેતરને બિનખેતી કરેલ છે. એ ઈરાદાપૂર્વક એને કરેલ છે. એનું કારણ એ છે કે એકેય સોસાયટીને એપ્રોચ રસ્તો ન આપવો પડે, પાણીનો કોઈ નિકાલ ન થાય, સોસાયટી આવડા હજાર.
આશાબેન ઉઘરેજા છે. આ સોસાયટીમાં હું 26 વર્ષથી આ રહું છું. 26 વર્ષ પહેલાં અહીંયા પાછળ અમારે પાણી જાતું હતું, વરસાદમાં કોઈ તકલીફ નહોતી થતી. 4 વર્ષ પહેલાં પાછળ પ્લોટિંગ પડી અને મકાન થયા છે તો અમારું પાણી રસ્તા બધું બંધ કરી દીધું છે. તેના હિસાબે અહીંયા અમારી આગળની સોસાયટીમાં તો ઘંટી સુધી ને પાછળ બધે પાણી ભરાય છે. એના હિસાબે છોકરાઓને, ગઈઢાઓને બધાને મુશ્કેલી થાય છે. છોકરાઓ સ્કૂલે નથી જઈ શકતા અને સ્કૂટીવાળા રોજે રોજ 10થી 12 લેડીઝ પડી જાય છે. એના હિસાબે બે જણાને કમરમાં તકલીફ થઈ ગઈ છે અને ઘણા બધા પ્રોબ્લેમ છે. આ અનલીગલી છે, એના માટે અમારે રસ્તો જોઈએ છે.